ભારતમાં યાયાવરના વિદેશી પક્ષીઓ આવવાની શરૂઆત થઈ છે. શિયાળાની શરૂઆતમાં દર વર્ષે પક્ષીઓ ભારતમાં આવીને ચાર મહિના માટે વસે છે. રશિયા, ચીન સહિતના દેશોમાં હાલમાં શિયાળાની માઇનસ ડિગ્રીવાળું તાપમાન તેઓ જીવી શકતા નથી, જેથી ભારતમાં તેમને રહેવાલાયક વાતાવરણ મળી રહે. તેઓ અહીં વર્ષોથી આવી પહોંચે છે. નવસારી સહિત સમગ્ર રાજ્યમાં જળપ્લાવિત દરિયા કિનારા પાસે તેઓ વસે છે. આજે ફોરેસ્ટ તથા વન વિભાગ સહિત NGO દ્વારા તેમનો સર્વે કરી ગણતરી હાથ ધરાઈ છે. સમગ્ર રાજ્યમાં બે તબક્કામાં યાયાવર પક્ષી ગણતરી યોજાય છે. પ્રથમ તબક્કામાં આજથી બે દિવસ માટે યોજાશે, જેમાં જિલ્લામાં અલગ અલગ બાર જળપાલિત વિસ્તારોમાં ગણતરી હાથ ધરાય છે. સમગ્ર ભારત સહિત ગુજરાત રાજ્ય દરિયા કિનારા સહિત શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓનું આગમન થતું હોય છે અને સમયાંતરે આવા પક્ષીઓની કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી રહી છે. આ વખતે પણ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પ્રથમ તબક્કાની પક્ષી ગણતરી આગામી આજે અને રવિવાર શરૂ રહેશે. ત્યારબાદ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર શનિવાર અને રવિવાર અને ત્યારબાદ એકત્રીસ અને ત્રીસ શનિવાર તથા રવિવારના ડિસેમ્બરના હાથ ધરવામાં આવનાર છે. બીજા તબક્કામાં જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તારીખ એકવીસ અને બાવીસમીને અને અઠ્યાવીસ અને સત્તાવીસમાં રોજ હાથ ધરવામાં આવશે. સમગ્ર દેશમાં સૌથી વધુ જળપાલિત વિસ્તાર ધરાવતા રાજ્ય ગુજરાત છે. અહીં દર શિયાળામાં વિદેશી પક્ષીઓનું આગમન થતું હોય છે. યાયાવરના પક્ષીઓની ગણતરી માટે વન વિભાગ, પક્ષી સંરક્ષણ સંસ્થાઓ, કોલેજ વિદ્યાર્થીઓ સહિત પક્ષીવિદોને આ કાર્યમાં જરૂરી ઉપકરણો સાથે જોડાય છે. રાજ્યના દરિયા કિનારા ખાસ કરીને જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ભાવનગર, સોમનાથ, નવસારી સહિત જિલ્લાઓમાં આ કામગીરી થઈ રહી છે. કુંજ, કુતલ, કરણ, ભગવી, સુરપાળ જેવા પક્ષીઓ વહેલી સવારે જ ફેલાઈ જતા હોવાથી સૂર્યોદયના સમયગાળા દરમિયાન ગણતરી કરવામાં આવે છે. કાદવ કીચડ સહિત ભાંભરા પાણી ખૂંદનાર યાયાવર પક્ષીઓ હોવાથી તેમને જામનગર ખીજડીયા પક્ષી અભયારણ્ય, રામસર સાઇટ, નળ સરોવર સહિત ઉપરાંત આજુબાજુમાં વેટલેન્ડ વગેરે સ્થળોએ ગણતરી હાથ ધરવામાં આવે છે. ચાર મહિનાના સેન્ટ્રલ એશિયન પાથવે ભારત વર્ગ ઉપરથી સ્થળાંતર કરે છે અને માર્ચ મહિનાના મધ્ય પરિવાર મધ્યમાં પરિવાર પોતાના વતન રવાના થાય છે. તેઓ અહીં ચાર મહિનાના પ્રજનન કરી પોતાના બાળકો સાથે પરત ફરે છે.
રાજ્ય કક્ષાની પક્ષી ગણતરી ચાલુ થઈ રહી છે, જેમાં મોટાભાગે વોટર બર્ડ્સ અને માઇગ્રેટરી બર્ડ્સને કવર કરી રહ્યા છીએ. નવસારીની અંદર હાલમાં અમે બાર ટીમો બનાવી છે, જેની અંદર જ્યાં વધારે પક્ષીઓ દેખાય છે, માઇગ્રેટરી બર્ડ્સ આવતા હોય છે, એવા સ્થળો નક્કી કરવામાં આવ્યા છે. અને બાર ટીમમાં જે સભ્યો છે એમાં નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ફોરેસ્ટ્રીના સેમિસ્ટર થર્ડ અને ફોર્થના વિદ્યાર્થીઓ જોડાયા છે, સાથે NGOના સભ્યો પણ જોડાયા છે અને સારી એવી પ્રોત્સાહન પણ અમને મળી રહ્યું છે પક્ષી ગણતરી માટે.
કયા કયા વિસ્તારોમાં આપણે ત્યાં પક્ષીઓ દેખાય છે અને?
પક્ષીઓ સારા એવા જ્યાં વોટર બોડીઝ છે ત્યાં વાડી, કૃષ્ણપુર, સુલતાનપુર, તે ઉપરાંત દાંડી અને ઉભરાટના વિસ્તારો પણ કવર કરી રહ્યા છીએ એમાં અમે. આજથી રાજ્ય કક્ષાની.